તો વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ લીમબચ જે માતાજી વાડી ખાતે કોંગ્રેસનો આભાર દર્શન કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા આયોજન કરવામાં આવ્યું, ત્યારે કોંગ્રેસના અનેક આગેવાનો અને નેતાઓ હાજર રહ્યા, જ્યાં આવનાર સમયમાં અથાગ મહેનત કરવાનું આહવાન કર્યું.
પાટણ લોકસભા ખૂબ નજીવા મતે હાર્યા પછી કાંકરેજ વિધાનસભાનો આભાર દર્શનનો કાર્યક્રમ કર્યો, સિદ્ધપુર આભાર દર્શનનો કાર્યક્રમ પણ કર્યો, પાટણ આભાર દર્શનનો કાર્યક્રમ કર્યો અને આજે ખેરાલુ તાલુકામાં પણ આભાર દર્શનનો કાર્યક્રમ આપવા માટે આવ્યો છું. આભાર દર્શનમાં આ લોકોએ જે મને મત આપીને મને મોટો કરવાનું જે કામ કર્યું, કોંગ્રેસ પાર્ટીને મોટું કરવાનું કામ કર્યું છે, એ કોંગ્રેસના કાર્યકરને કર્મઠ આગેવાનો જે મતદાન કર્યું છે, જે લોકો પાંચ પાંચ લાખે મતે જીતવાની જે વાતો કરતા હતા એ લોકો આજે જો ત્રીસ હજાર મતે એમને હારનો સામનો કરવો પડ્યો છે. આજે ગુજરાતમાંથી છવ્વીસે છવ્વીસમાં જીતવાવાળી પાર્ટી એવું કહેતી હતી કે અમે છવ્વીસ જીતીશું, એ પણ આજે તમે જો એક સીટ જીતીને એક સીટ ઓછા મતે હારી અને આજે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસનું શાસન બને એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગુજરાતની પ્રજાએ આજે મન બનાવી લીધું છે. અમારા રાહુલ ગાંધીએ કાલ લોકસભામાં પણ બોલ્યા છે કે આવતી વખત અમે ગુજરાત જીતીશું. એમણે પણ દાવો પણ કર્યો છે. અમારો ગુજરાતનો કર્મઠ કોંગ્રેસનો આગેવાન અમારા શક્તિસિંહભાઈ ગોહિલ હોય કે અમારા મોવડી મંડળ હોય, આજે પણ એમને કમર કસી લીધી છે. અહીંયા પણ બાબુજીભાઈ હોય કે મુકેશભાઈ હોય કે અલકાબેન ક્ષત્રિય હોય કે અમારા તાલુકાના જે પ્રેસિડેન્ટ છે એ છે કે આજે કોંગ્રેસના કર્મઠ આગેવાનોએ પણ મજબૂતાઈથી મને દેખાઈ રહ્યું છે કે આવાવાળી તાલુકા પંચાયતની જિલ્લા પંચાયત.